Friends, welcome to Meaning in Gujarati channel.
Plan. Plan શબ્દનો અર્થ યોજના, યોજના કરવી, નકશો, રૂપરેખા, ગોઠવણ, તજવીજ, નકશો કે નમૂનો તૈયાર કરવો, કાર્યક્રમ, વ્યવસ્થા, પૂર્વ તૈયારી કરવી કે યોજવું થાય છે. Plan શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. What was his reaction to this plan? અર્થાત આ યોજના અંગે તેમની પ્રતિક્રિયા શું હતી? એક બીજું ઉદાહરણ જોઈએ. Lack of money necessitated a change of plan. એટલે કે પૈસાના અભાવે યોજનામાં ફેરફાર કરવાની જરૂર પડી. એક અન્ય ઉદાહરણ જોઈએ. It's just a sketch of the plan. એટલે કે તે ફક્ત યોજનાનો સ્કેચ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.